પૈસા આપણા યુટ્યુબનું પેમેન્ટ છે. હા, સાચી વાત, યુટ્યુબનું પેમેન્ટ છે. એમ છે બ્રિજ, ખાલી જોવો તમે. એક નંબર બ્રિજ છે, મસ્ત નો હાવ ઝૂલતો બ્રિજ છે હો, પણ કાંઈ ઘટે નહીં. આમ ઝૂલતો ને આમ ઓલો છે થોડો, પણ આમ ઝૂલતો કહેવાય. ટ્રાફિક એવી છે ને, તમે જાવા જો હદની બાય. 6 લાઈન છે, ત્રણ ત્રણ રોડ ચાલુ છે, તોય છતાં ટ્રાફિક છે એટલી. ફૂલે ફૂલ ટ્રાફિક છે. ટોલ ગેટ બહુ મોટું છે, કેમ કે આ છે ભરૂચ વાળું, આ ભરૂચની બહાર નીકળી જાય ને એ બાજુનું છે ટોલ નાકું. તો જો ગાડી સાવ ઠોકાઈ ગઈ સાવ એવડું કરી. તો અત્યારે મિત્રો આપણે તારાપુર પહોંચી ગયા છે, જોઈ શકો છો. હજી આપણે અહીંથી 200 કિલોમીટર કાપવાનું છે, 200 કિલોમીટર બાકી રહ્યું છે. કેમ કે આપણે દી હાથમી ગયો છે અત્યારે, જુઓ તમે, દી હાથમી ગયો છે. આપણે કાપ્યું છે 110 કિલોમીટર કાપ્યું છે હજી, મતલબ ભાવનગરથી 110 કિલોમીટર કાપી નાખ્યું છે. હજી અહીંથી 200 કાપવાનું છે. ત્યાંથી ભાવનગર ઓલું અલગ કાપીને આવ્યા 150 કિલોમીટર. હજી આપણે ભરૂચની ઓલી બાજુ જવાનું છે, નવું લોકેશન છે, એ કંપની પણ નવી છે, હવે આપણે જોયું નથી, મેપ ઉપર જવાનું છે. બ્લોગમાં કન્ટિન્યુ બની રહેજો, તમને બતાવીશ નવું લોકેશન છે બધું. બાકી તો જો અત્યારે એસી છે ને ફૂલે ફૂલ ઠંડી થઈ ગઈ છે, જોઈ શકો છો કેવી રીતે એસી ઠંડી છે, પાણી નીકળવા માંડ્યું, એટલી ઠંડી ગઈ છે. ચાલો આગળ આગળ બતાવતો રહીશ, બ્લોગમાં કન્ટિન્યુ બની રહેજો. મિત્રો અત્યારે આપણે બોરસદ પહોંચી ગયા છે, આઈસ્ક્રીમ લઈ લીધું છે, વિપુલ ભાઈ ખાઈએ છીએ તો કેમ કે ટાટું કરતા જઈ પછી જાય ગાડીઓ આમ સાઈડમાં આગળ મૂકીએ બસ. એટલે હવે એક પોરો કરી દીધો, અડધી કલાક કલાકનો પોરો દેવાનો છે, પછી અહીંથી ઉપાડવાનો છે પાછી. કે આ કેમિકલ જો બહુ ખતરનાક આવે છે, એમાં કેટલી સેફ્ટી આવે છે હવે તો ખરો, કેટલું ઓલો ફિટિંગ કરેલું હોય, બહુ ખતરનાક કેમિકલ હોય છે, એટલા માટે આ પાઇપો મારી દીધી સાઈડમાં. ચાલો તો આઈસ્ક્રીમ ખાઈ નાખીએ પછી નીકળીએ. તો અત્યારે મિત્રો છે ને આપણે મુંબઈ વડોદરા એક્સપ્રેસ છે ને ત્યાં પહોંચી જશે. પેલો રોડ આવે છે ને એ મુંબઈ એક્સપ્રેસ છે. ને આપણે જવાનું છે અહીંથી સીધું કે નવી નવી પૂરા આવ્યું ને ત્યાં જવાનું છે, જોઈ શકો છો. બાકી આ છે ને મુંબઈ એક્સપ્રેસ છે, જો નીચે જઈએ છીએ આપણે, મુંબઈ વડોદરા એક્સપ્રેસ છે.
જે આપણે જે 1.5-2 કલાકનો રસ્તો છે, અત્યારે 11:30 થઈ ગયા છે. 1.5-2 કલાક હજી હાંકવાની છે ગાડી, એ આપણે પહોંચશું. ખાલી પાછી અત્યારે થાય નહીં, કેમ કે ત્યાં જાય એટલે 12 કલાક પડી રહે ગાડી, એવું બધું છે. તો એ જાય પછી ખબર પડે. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, ત્યાં જઈને બતાવીશ તમને શું શું પ્રોબ્લેમ છે ત્યાં બધી. ચાલો મળીએ છીએ હવે આગળ. ભાઈ, એટલી ટ્રાફિક છે, તમે જવા દો. હા, અત્યારે આપણે સુરત વાળા હાઈવે ઉપર છીએ. જો તમને બતાવું. પણ ભાઈ, ટ્રાફિક એટલી રહી આમાં, બહુ જ ટ્રાફિક છે, અતિશય ટ્રાફિક છે. હા, મુંબઈ મુંબઈ રહેશે 354 કિલોમીટર છે. મિત્રો, અત્યારે આ સુરત વાળો બ્રિજ છે, જોઈ શકો છો. એ આવેલા હોય જોઈ લો નીચે, બહુ મોટો બ્રિજ છે. હા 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 હા. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે અહીંયા. અત્યારે ખાલી કરવાની છે ને ત્યાં, મતલબમાં પાર્કિંગમાં છે, ગાડી પાર્કિંગમાં રાખી દીધી છે. એ કાલ રાતે વારો આવશે એમ કીધું છે, કેમ કે 35 ગાડી આપણે આગળ છે. 35 ગાડી એટલે બહુ કહેવાય. બાકી તો અત્યારે ટાઈમ થઈ ગયો છે ભાઈ, 1:30 વાગી ગયો છે. ગાડી ખેંચી લીધી સેટથી, પોરો જ નથી દીધો, એટલે થોડોક વહેલા પહોંચી ગયા છે. ચાલો તો સુઈ જઈએ, મળીએ છીએ સવારે. બધાને ગુડ નાઇટ, ગુડ મોર્નિંગ મિત્રો, બધાને શુભ સવાર થઈ ગયું છે આપણું. શુભ સવાર કેમ છે? જો તમે આ ટ્રાફિક 8 કિલોમીટર પૂરેપૂરી લાઈન છે ભાઈ, તમે જોઈ શકો છો. અહીંથી તમને બતાવું, જો ટોલ નાકું છે ને ત્યાં લગી છે ટ્રાફિક. જો હાવ જામ છે. એટલે તો ગાડીઓ તમને દેખાતી હે. હા, એટલે હા, પૂરેપૂરું જામ એમ. તો આ ગાડી અમને ધીમે ધીમે હાલી જાય, તો આપણે હાંકી જવાનું ધીમે ધીમે. બાકી તો ટ્રાફિક એવી છે ને, તમે જવા જો હદની બાય. 6 લાઈન છે, ત્રણ ત્રણ રોડ ચાલુ છે, તોય છતાં ટ્રાફિક છે એટલી, ફૂલે ફૂલ ટ્રાફિક છે. ટોલ ગેટ બહુ મોટું છે, કેમ કે આ છે ભરૂચ વાળું, આ ભરૂચની બહાર નીકળી જાય ને એ બાજુનું છે ટોલ નાકું, એ પણ એટલું મોટું છે તો પણ છતાં ટ્રાફિક એટલી થાય છે.
જોઈએ છે જે થાય. બાકી ખાલી તો રાતે કરીને વહેલી કરી નાખી, પણ એમાં એવું છે કે ત્યાંથી ને કેમિકલની કંપની હતી ને એટલે મોબાઈલ તો જમા જ કરાવી દીધો, લઈ જવા જ દીધો નહીં. ચેક એટલું કર્યું કે મોબાઈલ ભાઈ નહીં જાય એમ રોકર આપ્યું હતું એટલે વાંધો નહીં આવ્યો. બાકી તો જો અહીંથી તમને બતાવું ટોલ નાકો ઝૂમ કરીને, જો હવે દેખાતું છે તમને. તો ત્યાં લગી જામ છે. હાલ્યા જઈએ એમના ક્યારના હાલ્યા આવીએ. 9 કિલોમીટરની લાઈન છે, એમાંથી અત્યારે આપણે કાઢ્યું છે 4 કિલોમીટર જેવું કપાણું છે, હજી 5 કિલોમીટર જેવું બાકી છે. ચાલો ટ્રાફિકમાં જેવું તમને રહે. આ ટોલ ગેટે એટલી ટ્રાફિક છે અત્યારે, કેટલી લાઈન છે તો એટલી ટ્રાફિક છે. 10 લાઈન છે એક સાઈડમાં, તો પણ એટલી ટ્રાફિક છે. જો આ હોતી છે ફૂલે ફૂલ હાવ. માઇનમાં અહીંયા ભેગા છે અત્યારે 2 કલાક જેવું વહી ગયું. 10 કિલોમીટર કાપ્યા પણ 2 કલાક વહી ગઈ, એટલું જામ છે. એ હાલવાના તમે જવા ગયો. હા, હવે આપણો વારો આવી છે ટોલ નાકા પકડવાનો. બાકી બધી જેમ જ છે. હા, આનાથી બહાર નીકળે પછી ઓછી થઈ જાય. મિત્રો જો કાયદેસર બ્રિજ છે પણ કઈ ઘટે બ્રિજમાં? જો તમે ખાલી કેમ છે બ્રિજ, ખાલી જોવો તમે, એક નંબર બ્રિજ છે મસ્ત નો. હાવ ઝૂલતો બ્રિજ છે પણ કાંઈ ઘટે નહીં. આમ ઝૂલતો ને આમ ઓલો છે થોડો, પણ આમ ઝૂલતો કહેવાય. આ બ્રિજ ક્યાં આવેલો છે ને જરા કોમેન્ટ કરજો. આ બ્રિજ ક્યાં આવેલો છે ઝૂલતો બ્રિજ? બાકી બીજી લાઈન જો ઓલી બાજુ હાલે છે, આપણે આ સાઈડ છે. નીચે પાણી ભરેલું છે ને એટલે ભાઈ પાણીનું કંઈક છે નદી. હવે આપણે બ્રિજ પૂરો થવા આવી રહ્યો છે એને હવે આપણે બીજા બ્રિજથી સર્વિસ રોડ લઈ લેવાનો થાય આગળ હમણાં. ચાલો તો મળીશું હવે આગળ. અત્યારે આપણે ભરૂચ બાયપાસ રોડ ઉપર હાલી રહ્યા છે. જોઈ શકો છો તમે, ભરૂચ બાયપાસ છે, મતલબ આમ સિટી છે પણ અંદર પણ થોડુંક બાયપાસ એમ. ટ્રાફિક બહુ અતિશય થાય છે અત્યારે ભાઈ.
બાકી જ્યાં નજારો એક નંબર છે, જો ખાલી કેમ છે નજારો. મિત્રો, અત્યારે છે ને આપણે ટોલ ગેટે આવી ગયા છે. તો તમને બતાવો ટોલ ગેટ. ટોલ ગેટ છે, જોઈ શકતા હશો તમે ટોલ ગેટ. એમાં એવું છે કે આ ટોલ ગેટ છે ને એ ઉડી ગયું છે હમણાં વાવાઝોડામાં. એવડું ટોલ ગેટ છે. હવે આમાં ટોલ ગેટ હજી કઈ રહેવા જ નથી દીધું, હા સાફ કરી નાખ્યું. ટોલ ગેટ તો આપણે કેમ કે કપાણું નથી, જવા દે સીધી. બે ગાડીઓનું કપાણું આપણે સીધી સીધી કાઢી લીધી. તમે જોયું જ હશે વરસાદમાં વાવાઝોડામાં ઉડી ગયું હતું, ઇન્સ્ટાગ્રામમાં જોયું જ હશે. એ આવડું આ છે ટોલ ગેટ. ચાલો, અત્યારે છે ને દહેજ આપણે અહીંથી રહ્યું છે 15થી 17 કિલોમીટર, હજી રહ્યું નથી, આપણે પહોંચવાના છે થોડીક વારમાં. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો અત્યારે મિત્રો આપણે દહેજ પહોંચી ગયા છે, તમે જોઈ શકો છો. અત્યારે છે આપણે દહેજ. આ બાજુ બધા સિટી વાળા રસ્તા પડે છે, કંપનીના બધા નોખા નોખા. ને હવે આપણે જવાનું છે જીપ્સન ભરવા. કોપર ચાલુ નથી, કોપર બંધ છે, ને કોપર ભરવાનું હતું. જ્યાં જીપ્સન ચાલુ છે તો જીપ્સન ભરી લેવાનું છે. બાકી તો આ બિલ્ડિંગ એમ બનેલું છે ભાઈ. હા, ચાલો જાય છે ભરવા સીધા. તો અત્યારે મિત્રો આપણે આવી ગયા છે જીપ્સન ભરવા. તો કે આપણી ગાડી લગાડી દીધી, કોઈ હતો નહીં એટલે ડાયરેક્ટ આપણી ગાડીનો વારો હતો. હવે ભરીને પછી જવાનું છે અમે નેટ બાંધવા. તો અમે નેટ બાંધીને ત્યાં જવાનું, પછી કાંટો કરવા જવાનું. બાકી તો આ બધું છે ને જીપ્સમ જ છે. ટ્રક ઘણો હતો પણ ઉપડી જશે અત્યારે. ફાઇનલી મિત્રો અત્યારે પહોંચી ગયા છે આપણે હિંદોળા. ઓકે, સવાર થઈ ગયું છે, જોઈ શકો છો. ગુડ મોર્નિંગ બધાને. અત્યારે ભાઈ છે ને એટલા માટે આ બધું બ્લોક પાઇસ કાંઈ લીધું નથી, એટલા માટે કે ચાર્જિંગ હતું નહીં, આપણે ચાર્જિંગ પૂરું થઈ ગયું હતું ને ચાર્જિંગ અહીંયા હોટલે મેકો ઘડીક ચાર્જિંગ થઈ ગયું, પછી આપણે ગાડી હાલતી કરી. કેમ કે ચાર્જિંગ જ નહોતું તો આગળનું બધું કેમ આપણે લેવું? એટલે મેં કાંઈ બીજું કાંઈ લીધું નથી. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જવાનું છે આપણે નર્મદા ખાલી કરવા, એ પણ તમને બતાવીશ. હવે કેમ કે 21% ચાર્જિંગ થઈ ગયું છે એટલે થોડુંક બતાવીશ તમને. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો અત્યારે આપણે છે ને બેટરી લઈને જઈ રહ્યા છે. તો કે અહીં ગેટે એમાં એવું છે કે હાલીને જવું પડે, ગાડી અહીં લઈને ન હોય, કેમ કે કાંટો છે ને આ બાજુ આગળ છે એટલા માટે. એટલે પહેલાં એન્ટ્રી કરાવી આવી, આમાં એન્ટ્રી કરાવવા જવાની ને પછી એ લોકો કહે ત્યારે ગાડી લઈને. જો આ પાર્કિંગ છે, આમાં આ પાર્કિંગ લાઈન છે, મતલબમાં આ લાઈનમાં હાલવાનું, અહીંયા ગાડી લઈને આવવાનું છે. પહેલાં છે ને એન્ટ્રી કરાવી આવી.
હે? આવતું જોઈ ને રિએક્શન આવતું એમ તો મોટું છે. મિત્રો, આપણે અંદર આવી ગયા છે અત્યારે. આવી જગ્યા પર ખાલી કરવાનું છે. હવે અહીંયા બધું જીપ્સનનું છે. લોડર હાલે છે ઉપર ચડાવવા માટે. બધા આપણે અહીં ખાલી કરવાની છે. હવે જીપ્સમ જ છે. કંપનીમાં છે ને આવા લોડર હોય જો. તો ફાઇનલી મિત્રો, આપણે ઘરે આવી ગયા છે ને ત્યાં નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. ને જો કે આપણે ગાડી મેકીને ડાયરેક્ટ જાફરાબાદ જતા તે છે ને આપણે પૈસા ઉપાડવા ગયા હતા. તમને કહું એટલે અંદર જાઉં છું. અંદર છે ને ઘરે ખબર નથી આપણે પૈસા ઉપાડવા ગયા હતા જાફરાબાદથી. આવીને ડાયરેક્ટ નાહીને તૈયાર થઈ સીધા અહીંયા આવું છું. કેમ કે પહેલાં ડાયરેક્ટ જાફરાબાદ ગયો હતો, કોઈને ખબર જ નથી કંઈ. ચાલો અંદર જાઉં છું ઘરમાં. તો અમારે હિરલ જો શું કરે, શું કરે હિરલ? હિરલ, હિરલ પૈસા
કાક વેસુ કે નહીં એને કેના
આપણા યુટ્યુબનું પેમેન્ટ છે.
હાસુ છે.
હા, સાચી વાત, યુટ્યુબનું પેમેન્ટ છે.
હું માનું જ નહીં ને.
તો કે માનું જ નહીં. જો ની હા, શું કહું?
હાસુ બોલ, હાસુ બોલ.
જો કેટલા છે ગેનની?
મને થોડું ગણતા આવડે.
કેમ આમ કહીને મિત્રો જો ગણે કઈ આ હોન કાઢ નાખ બધી નોખને. આમ બધા આમ આમ કઈ નહીં ખબર પડે. આવડે ગણતા?
ભૂલાઈ જાય અડધેથી.
હિરલ હાલે 50. એમાં એવું છે મિત્રો, આ છે ને આપણો યુટ્યુબમાં પેમેન્ટ નથી, આપણો પગાર છે. તો કેટલો છે બતાવું. આપણો પગાર કેટલો હોવો જોઈએ ગાડીમાં, તો તમે બધા કોમેન્ટ કરીને કહેજો. કે આપણો પગાર થઈ ગયો હતો એટલે જાફર ડાયરેક્ટ ગયા જતા ઉપાડવા, ઉપાડીને આવ્યા છે. અમારે હિરલબેનને દેવાનું છે પહેલા. હાલે હિરલ, તારે ગલામાં નાખવાના છે ને? હે, તો ચાલો ગલામાં આવો, જાઓ ગલામાં નાખી ચાલો. હા, ગલામાં. એમાં એવું છે પગાર થાય ને એટલે છે ને અમારા હિરલબેનના ગલામાં 200 રૂપિયા નાખી દેવાના.
ગેસનો બાટલો,
પગાર થાય એટલે પેમેન્ટ થાય એટલે 200 રૂપિયા.
હિરલનો ગેસનો બાટલો.
જો આવો ગલો લીધો છે.
હાલ આય પીઠા નાખ દે ગલામાં. હાલ
હાલે આ નાખી દે, હાલે નોટું.
હાલે લાવો. હા, અહીંયા.
બેવડી વાળી નાખી જો.
લાવ બેવડી વાત તો લે. ઉભી રહી, એમની આવે.
નાખી જો. તો અમારે હિરલ ગલામાં પૈસા નાખીશ. નાખી જો.
ધક્કો મારો.
ભરાઈ ગયો ગલો.
નાખ.
એમાં એવું છે મિત્રો, ગલો છે ને ભરાઈ ગયો છે, એટલા માટે અંદર નથી જતા. ભૈયા જા. તો મિત્રો, ચાલો હવે આપણે અહીં ઘેર આવી જશે. આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ. તો અમારો બ્લોગ સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.